PALANPUR માં ફ્રી કેન્સર નિદાન અને ગર્ભાશયના મુખના કેન્સર વિરોધી રસીકરણ કેમ્પ યોજાયો. વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા ઇનરવ્હીલ ક્લબ PALANPUR દ્વારા કેન્સર માટેની લડતમાં સમાજમાં જાગૃતિ લાવવા તથા તકલીફવાળા દર્દીઓને મફતમાં નિદાન થાય અને રાહત દરે સારવાર થાય તે માટે PALANPUR કિર્તીસ્તંભ રોડ ઉપર આવેલ ખુશ્બુ હોસ્પિટલ ખાતે ફ્રી કેન્સર નિદાન અને ગર્ભાશયના મુખના કેન્સર વિરોધી રસીકરણ કેમ્પ યોજાયો હતો. જે કેમ્પમાં મોંમાં કે શરીરના અન્ય ભાગમાં લાંબા સમયથી ન રૂઝાતા ચાંદા, લાંબા સમયથી બેસી ગયેલો અવાજ, લાંબા સમયની ખાંસીના પ્રકારમાં આવતો ફેરફાર, ગળા તેમજ શરીરમાં ગાંઠ, ખોરાક કે પાણી ગળવામાં તકલીફ, મોં, જીભ, લાળગ્રંથિ, સ્વરપેટી, કાન, નાક, ગળું, થાઇરોઇડ, છાતી, સ્તન તથા પેટના કેન્સરના રોગોના તેમજ ગર્ભાશયના કેન્સરના દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં બાયોપ્સી, એફએનએસી, પેપ્સમિયર, સોનોગ્રાફી, દૂરબીનથી તપાસ તથા લેબોરેટરી તપાસ જરૂરિયાતવાળા દર્દીઓને તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવી હતી. તેમજ જરૂરિયાતમંદ દર્દીઓને રાહત દરે ઓપરેશન કરાવી આપવામાં આવશે. આ કેમ્પમાં જાણીતા તબીબ Doctor Darshan Doshi, head and neck cancer surgeon, Ahmedabad, Doctor Hasmukh K Shah, સ્ત્રીરોગ નિષ્ણાત, PALANPUR, Doctor Harsh Trivedi, MS general surgeon, PALANPUR, Doctor Ramesh B Patel, pathologist, PALANPUR, Doctor Murali Dasori, sonologist, PALANPUR દ્વારા નિદાન કરવામાં આવ્યું હતું. આ NIDAN CAMPમાં હેડ એન્ડ નેકના 20 પેશન્ટ, ગાયનેકના 25 પેશન્ટ, પેટ અને છાતીના 15 પેશન્ટ, આમ કુલ 60 દર્દીઓએ લાભ લીધો હતો. દર વર્ષની જેમ ગર્ભાશયના મુખના કેન્સરને રોકવા માટે સર્વાવેક નામની રસીકરણનો પ્રોગ્રામ યોજેલ, જેમાં 75 સ્ત્રીઓએ લાભ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવા ઇનરવ્હીલ ક્લબ PALANPURના પ્રમુખ Rani Gupta, secretary Bhavna Akhani, medical chairman doctor Megha Prajapati અને પ્રોજેક્ટ ચેરમેન સુરેખાબેન શાહ સહિતની તેમની સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.
नमस्कार। इनरव्हील क्लब और PALANPUR वर्षों से सेवा की प्रवृत्ति करती आ रही है। तारीख 25/2/2024 खुशबू हॉस्पिटल में अलग अलग डॉक्टरों ने अपने कीमती समय निकालकर इस कैंसर फ्री NIDAN CAMP को सफल बनाने में सहायक रहे, जिसमें डॉक्टर हसमुख शाह स्त्री रोग विशेषज्ञ, doctor Darshan Doshi head and neck cancer surgeon, doctor Harsh Trivedi MS general surgeon, doctor Ramesh B Patel pathologist, doctor Murali Dasore sonologist, इन सभी का मैं तहे दिल से आभार व्यक्त करती हूँ। कैंप में महिलाओं और 14 वर्ष की लड़कियों को कैंसर विरोधी वैक्सीन की फ्री दी गई। इस प्रोजेक्ट की चेयरमैन डॉक्टर सुरेखा मैन शाह का आभार व्यक्त करती हूँ। हॉस्पिटल के सभी स्टाफ का भी आभार।
इनरव्हील क्लब की प्यारी बहनों को पूर्ण रूप से इस प्रोजेक्ट में सहयोग रहा, उन सभी का मैं खूब खूब आभार व्यक्त करती हूँ। साथ में उन सभी दाताओं श्री का भी आभार, जिससे यह वैक्सीन का कार्य करने में हम समर्थ रहे। Thank you.
હું સુરેખા શાહ, ઇનરવ્હીલ ક્લબ ઓફ PALANPUR ના આજના આ કેન્સર પ્રોજેક્ટની ચેરમેન છું. Good afternoon. આપ સૌ જાણો છો કે ઇનરવ્હીલ ક્લબ એ સેવાકીય સંસ્થા છે. અમારી ક્લબ ડિસ્ટ્રિક્ટ 305ની બીજા નંબરની ક્લબ છે, જે 59 વર્ષથી કાર્યરત છે. છેલ્લા 11 વર્ષથી કેન્સર વિશે સમાજમાં જાગૃતિ ફેલાય અને ફ્રીમાં નિદાન થઈ શકે તે હેતુથી તેમજ ગર્ભાશયના મુખના કેન્સરને રોકવા માટેનો આજ રોજ કેમ્પ કરવામાં આવ્યો. છેલ્લા કેટલાક વર્ષોમાં અમારા પ્રયત્નોથી ગર્ભાશયના મુખની કેન્સર વિરોધી રસીકરણ વિશે સમાજમાં જાગૃતિ આવી છે. આગળના વર્ષોમાં વ્યક્તિને ખૂબ સમજાવતા ત્યારે તે માંડ માંડ તૈયાર થતા, પણ આ વર્ષે વેક્સિન લેવા માટે સારો એવો પ્રતિસાદ સોંપડ્યો છે. આ વખતે અમે 70 વ્યક્તિઓને વેક્સિન આપી, જો કે 9થી 15 વર્ષની છોકરીઓ વેક્સિન લે તેના માટે વધુ ભાર આપેલ છે, કારણ કે તેમના માટે તે વધુ અસરકારક છે. રસીકરણ ઉપરાંત ફ્રી કેન્સર NIDAN CAMPના આયોજનમાં પણ 60 દર્દીઓએ લાભ લીધો, જેમાં હેડ એન્ડ નેક કેન્સરના 20 દર્દીઓ, ગાયનેકના 25 દર્દીઓ અને પેટ અને છાતીના 15 કેસ હતા. આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે અમદાવાદથી પધારેલ ડૉક્ટર દર્શન દોશી, કે જેઓ head and neck cancer surgeon છે, ગાયનેક વિભાગમાં senior gynaecologist doctor HK Shah, doctor Pujan Thakkar અને જનરલ સર્જરી વિભાગમાં ડૉક્ટર હર્ષ ત્રિવેદીએ સેવાઓ આપી. દર વર્ષની જેમ આ વર્ષે પણ સિનિયર પેથોલોજીસ્ટ ડૉક્ટર રમેશભાઈ બી પટેલ અને સિનિયર સોનોલોજીસ્ટ ડૉક્ટર મુરલીભાઈ દશોરે સાહેબે ખૂબ સાથ અને સહકાર આપ્યો. કેમ્પના આયોજનમાં તેમજ વેક્સિન માટે ડોનેશન આપનાર અમારી ક્લબના સભ્યો તેમજ ડ્યુક પ્લાસ્ટો ટેકનિક પ્રાઇવેટ લિમિટેડ પ્રભુભાઈ પટેલનો આદર સાથે આભાર વ્યક્ત કરું છું. આ ઉપરાંત ખુશ્બુ હોસ્પિટલનો સ્ટાફ અને લાભાર્થી દર્દીઓનો કેમ્પને સફળ બનાવવા માટે આભાર. જય ઇનર.